બોટાદ જિલ્લાના ગઢડા સ્વામીના ખાતે છેલ્લા પંદર વર્ષથી આંખોને લગતા દર્દીઓ માટે વિના મૂલ્યે નેત્ર નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરાય છે બોટાદ જિલ્લાના ગઢડા સ્વામીના ખાતે છેલ્લા પંદર વર્ષથી આંખોને લગતા દર્દીઓ માટે વિના મૂલ્યે નેત્ર નિદાન અને સારવાર કેમ્પનું આયોજન થાય છે બોટાદના ગઢડા સ્વામીના ખાતે પંદરમો નેત્ર નિદાન કેમ્પ યોજાયો હતો

આજે પંદરમો નેત્ર નિદાન કેમ્પ આજે ગઢડાની અંદર યોજાણો છે અત્યાર સુધીની અંદર ગઢડા રથયાત્રા સમિતિ મધુસૂદન ડેરી અને સુદર્શન નેત્રાલય અમરેલીના સહયોગથી અત્યાર સુધીમાં અગિયારસો ને ચોર્યાસી વ્યક્તિઓના મોતિયાના ઓપરેશન અમારા બધાયના ખૂબ જ પ્રયાસથી સરસ રીતે સંપન્ન થયા છે અને તમામના ઓપરેશન સફળ એ ભગવાનની બહુ મોટી મહેરબાની છે ઉપરાંત આ સિવાયની પણ પ્રવૃત્તિઓ ગઢડા રથયાત્રા સમિતિ ઘણી કરતી હોય છે આવતા આવતી સાત તારીખે ગઢડાની અંદર ભવ્ય રથયાત્રાનું આયોજન પણ છે તો આપ દ્વારા જે કોઈ આપના વ્યુઅર્સ હોય તમામને અમે ગઢડા રથયાત્રા સમિતિ દ્વારા સૌને રથયાત્રાની અંદર વધારવા હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ તો સુદર્શન નેત્રાલય અમરેલીના સહયોગથી નિષ્ણાંત ડૉક્ટરો દ્વારા ગઢડા તાલુકા અને બોટાદ જિલ્લાના આંખોને લગતા વિવિધ દર્દીઓની ઓળખ કરી વિના મૂલ્યે તેઓનું નિદાન અને સારવાર કરી આપવામાં આવે છે મોતિયાના ઓપરેશન કરવાની જરૂર જણાય તો તેઓને લાવવા અને લઈ જવાની વ્યવસ્થા સાથે મફતમાં ઓપરેશન તેમજ નેત્રમણી આરોપણ પણ કરી આપવામાં આવે છે ત્યારે આ નેત્રદાન કેમ્પમાં અગિયારસો ચોર્યાસી સફળ ઓપરેશન કરી ઉમદા સેવા કાર્ય કર્યું છે ત્યારે આજે પણ આ કેમ્પમાં લાભ લેવા માટે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા